ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, તમે સાંભળી શકો છો કે સવાર સવારમાં આપણે ભગવાનની આરતી પણ થાય છે. ગુડ મોર્નિંગ બાપુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો બાબુ?
બસ જો આ નાસ્તા પાણી કરવા છે હવે.
હા, શું છે આપણે સવાર સવારનો નાસ્તો?
હે, આ તો જો રોટલી વઘારી તળી છે રોટલી મરચા.
હા, તળેલી રોટલી, એટલે રોટલી તળીને માથે મીઠું નાખી દેવાનું, બહુ મસ્ત લાગે હો.
હા હા, આજે હા આજે પણ ઈચ્છા થઈ કે મેં લાવ આજે એવી કરી નાખી.
હા, અને સાથે આપણે ચા બનાવવાની અને આપણે અથાણાનું કામકાજ થઈ ગયું પૂર્ણ.
અહીંયા ચા બની ગયો છે. હા, હવે અથાણાનું કામકાજ પૂરું થઈ ગયું, હવે જો બધું ઘરનું કામ ઉપાડવાનું છે આપણે.
હા, ઘરનું કામ ઉપાડવાનું ને લીંબુનું અથાણું બાબુ આપણે બનાવ્યું હતું.
હા, લીંબુ ની બનાવ્યું છે, એ જો નાખ્યા છે અને હલાવીને પછી હવે બરણી ભરવાની છે.
હા હા, અને આપણી માટે અથાણું હવે ગરમ નહીં બનાવવાનું છે કે?
હવે બનાવવું છે, વિચાર કરું છું.
હા, તો આપણી માટે બનાવી નાખો. ને આ વખતે બાબુ આપણે વેફર નથી બનાવી ને?
નહીં હો, કારણ કે ટાઈમ જ નથી રહેતો હવે વેફરવું કે કે વસ્તુ બનાવવાનો.
હા હા, કારણ કે આપણે અથાણામાં જ હતા, વેફરની સીઝન વહી ગઈ ક્યારે ખબર ન પડી.
હા તો હા, ખબર ન પડી.
આપણે એમ તો વેફર છે ઘણી કા પડી છે.
હા તો એ પડી તો છે બધી, પણ તોય મેં કીધું વધારે કરી પછી આ વખતે કરી જ નહીં કઈ.
હા હા, તો ચાલો બાબુ આપણે નાસ્તો કરી લઈએ.
હા હાલો, જો ચા બની ગઈ.
અને આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં. અને આજે બાબુ આપણે શું રસોઈ બનાવવાના છો?
બસ જો આ છે આજે ચોળી બટેટાનું શાક ને કોબીનો સંભારો નકરો.
વાહ ભાઈ વાહ, વઘારો છો એમ ને?
હા હો.
રાઈ જીરું આપણે એડ કરી દીધા છે અને આમાં આપણે ચોળીને બટેકા એડ કરી દઈશું.
આ દેશી ચોળી લીલી લઈ આવશે રાજુલા થઈ.
હા, દેશી ચોળી છે તો તો બાબુ બહુ મીઠી હશે.
હા, દેશી. હમ વાડાની છે દેશી ચોળી.
આ તમે આ તમે ખાલી દાણા જ જોવો ને કેવા છે, મસ્ત લાલ ચોળ દાણા છે બાબુ, રાતા દાણા કેવાય ને એને કા બાબુ?
તો હમ હા, ઓલી લાલ ચોળી આવે ને ઈ છે.
હા, ઓકે. નહીં આપણે સંભારો છે કોબી ના મરચાનો,
કોબી આજે એમાં ગાજર બાજર નથી નાખવું, નકરા કોબી મરચાં નો કરવો.
ગાજર વિનાનો નકરા કોબી મરચાનો.
હમ
ઓકે. અને બાપુ આપણે આ ચણા કેમ પલાળ્યા છે?
સાંજે પાણીપુરી કરવાનો વિચાર છે.
શું વાત કરો છો, સાંજે પાણીપુરી એમ ને?
હમ.
વાહ ભાઈ વાહ. હમણાં બાપુ આપણે અથાણા ની દોડા દોડી હતી તો કઈ નવીન વસ્તુ બનાવવાની જ નથી ઘરે.
હવે હવે તું તો નવીન વસ્તુ કે દાળ ભાત એ સુકાઈ ગયા.
હા, દાળ ભાત સુકાઈ ગયા, બપોરે દાળ ભાત કટ થઈ ગયા કા?
એટલે આ તો મેં કીધું લાઈ કરી નાખો.
હા, આજે પાણીપુરી બનાવી નાખો. કેદુની ખાધી નહોતી ને આપણે બધા મિત્રોને કેદુની નવીન આઈટમ જોવા નહોતી મળી.
હમ.
આજે પાણીપુરી છે ને બાપુ, તો આપણે પાયલબેન ને તે આવવાના છે કે નહીં?
લગભગ તો નથી આવવાની, બહાર જવાના છે ક્યાંક.
હા, કરી આવે તો મજા આવે.
હા, નહીં એને ફોન તો કરશું હજી, પણ એને બાર ગામ જવાના છે ને ક્યાંક, એટલે તૈયારીમાં છે.
હા હા,
અને હવે ક્યાં ગામ જવાના છે એ તો મને નથી ખબર.
ઠીક, એવું છે એમને.
હા.
અહીંયા આપણે મસાલો કરી નાખ્યો છે. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધાને? આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ ગામમાં. એક વ્યૂ તમને દેખાડું એની પહેલા તમે અમારા ભાઈ આવ્યા છે એને જુઓ. તો કેમ છો અભિભાઈ?
અરે મજામાં ભાઈ, સુરત થી આવ્યા છીએ એટલે મોજ જ હોય ને ભાઈ. ગામડે આપણે મિત્રોને મળતા આવીએ આપણે.
હા હા, સુરત થી આવ્યો છો. સુરત કેવું ચાલે?
સુરત ચાલ્યા રાખે, સારું છે, સ્માર્ટ સિટી છે, ચાલ્યા રાખે.
હા, સ્માર્ટ સિટી છે. અને ગામડે આવ્યા તો અમારું કાઠિયાવાડ કેવું લાગ્યું? હા, કાઠિયાવાડ જેવી મજા ન એને પેલા એમ નહીં અભિભાઈ, આપણે ખબર પેલા નાના નાના હતા, છ છ સાત સાત વર્ષના, તો એ આપણે ચલાળા મારા મામા ત્યાં હું આવતો અને તમે તો ચલાળા મારા મામાના ગામના જ છો ને, આમ તો મારા મામા જ કહેવાવ.
કાઠિયાવાડ જેવી મજા નહીં અમરેલી. ભાઈ મજા આવે હો ભાઈ. હા, હું તને ભાણો જ કઉ છું ને એટલે તો.
હા, તમે ભાણો જ કહો છો એ વાત સાચી ને. આપણે અભિભાઈ હું ચલાળા આવતા તો એ કેવી મજા કરતા એક.
અરે બહુ મજા આવતી હવે કાઠિયાવાડ.
અને હા મિત્રો, હું જયારે ચલાળા જતો ને તો એ હું અભિભાઈ એના નાના ભાઈ ને અમે ત્રણ ચાર દોસ્તાર હતા ને ત્યારે અમે એક રૂપિયો ગો રૂપિયો ક્યાંયથી ન મળતો ને રૂપિયો મમ્મી માંડ માંડ આપે અને પછી રૂપિયો લઈને અમે સમોસા ખાવા જઈએ, હું ને અભિભાઈ ને બધે.
સમોસા ને બે રૂપિયાનો હળી વાળો ગોલો આવતો એ બહુ ખાધો ભઈલા ભાઈ.
હા હા, ઈ બહુ. હા અભિભાઈ, રૂપિયો માંડ માંડ મળતો, બે તો ક્યારેક જ મળતા.
એ અત્યારે ગમે એટલા મળે તો એટલી આપણે ખુશી ન થાય ટૂંકમાં.
હા, નાના હતા ત્યારે ખુશી નહોતી એની ખબર, આપણે રૂપિયાના ચાર સમોસા ખાતા, બહુ મજા આવતી હો.
હા હા, મજા તો બહુ આવતી ભાઈ, મજા એવી તો અત્યારે મજા ન આવે. અત્યારે ધંધા બધા થઈ ગયા એટલે.
હા, એવી મજા નો આવે. ચાલો મિત્રો, આપણે અભિભાઈને તો મળ્યા છે, તમને એક વ્યૂ દેખાડું મસ્ત મજાનો, તમે જોવો અહીંયા. મિત્રો તમે અહીંયા વ્યૂ આપણો જોઈ શકો છો, એક નંબર વ્યૂ છે. સામેની બાજુ વાડી ને એવું બધું છે અને અહીંયા આપણે પાણીનું મસ્ત મજાનું તળાવ છે નાનું એવું, તમે આમ જોઈ શકો છો. સામેની બાજુ રોડ છે. તો અભિભાઈ આપણે સુરત થી આવ્યા ને આપણે એને નો લઈ જાવી આવા વ્યૂ ઉપર, એવું બને નહીં. અહીંયા ખાલી મિત્રો તમે ફોટોગ્રાફી ઉપર આવ્યા હોય ને તો એક નંબર વ્યૂ છે. અને અહીંયા આપણે બાબુ પાસે આવી ગયા છે ને બાબુ આજે પાણીપુરી બનાવવાના હતા તો બધું સાધન સામગ્રી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. લીયું, તીખું, બંને પાણી, બટેટા મસ્ત મજાના અને ચણા. અને અહીંયા પૂરી પણ આપણે લઈ આવ્યા છીએ બાબુ.
તો કેમ છો બાબુ?
બસ આ પાણીપુરી કરીને તો હવે મેં કીધું ડુંગળી છે ને તાજે તાજી જ મશીનમાં ક્રશ કરી નાખું.
હા, અહીંયા આપણે ડુંગળી પણ મસ્ત મસ્ત સુધારી નાખી. બાબુ આ મશીન છે એનું તો આપણે હાથેથી કટિંગ કરવું ને એમ ને?
હા, હાથેથી ન કરવું, આનથી બે મશીન છે, એક બીજું ને એક આ.
હા, અને અને બાપુ આપણે આ પાણી ઘરે બનાવ્યું લાગે છે.
હા હો.
તો અહીંયા આપણું તીખું પાણી પણ મસ્ત રેડી થઈ ગયું છે. કોથમીર ભભરાવીને બાબુએ રેડી કરી દીધું છે ને અહીંયા આપણે ગળ્યું પાણી પણ રેડી કરી દીધું છે. તો બાબુ આપણે તીખું પાણી બનાવ્યું તો એમાં આપણે શું શું એડ કર્યું છે?
હમ એમાં ફુદીનો, લીલી મરચી અને કોથમીર એ બધું મિક્સરમાં પીસી અને પછી આ પાણીમાં નાખી અને હલાવીને પછી ગાળ નાખવાનું અને જલજીરા નાખવાની.
હા હા, ઓકે. જલજીરા, જલજીરાથી નહીં ટેસ્ટ બહુ મસ્ત આવે.
હા હા,
અને બાપુ આપણે ગળિયા પાણીમાં
એમાં ખાલી મીઠું પાણી જ કરીશ હો, ગોળનું.
ખાલી મીઠું પાણી?
હા, ગોળનું પાણી જ કરીશ.
ઓકે, તો ચાલો આપણે ડુંગળી ક્રશ કરી નાખો, પછી આપણે બટેકાનો મસાલો કરવાનો છે ને.
હા હો.
તો અહીંયા આપણો મસ્ત મજાનો મસાલો રેડી થઈ ગયો છે. બટેકા ને ચણા ને ડુંગળી એડ કરી દીધા છે ને હવે બાપુ આપણો મરી મસાલો નાખે છે. ધાણા જીરું પાવડર, મરચું અને મીઠું. બાબુ ત્રણ વસ્તુ જ ને?
હા હો, આમાં
એટલે બાર પાણીપુરી વાળા બાબુ ઓલું બધું નાખે ને ચટણી એ બધું આપણે લીલી ને લાલ ને એ ન ખવાય ને, બટી ની હોય.
ઈ ઓલી લીલી ચટણી, તીખી ચટણી. ના રે ના, ઈ બધી.
તો બાબુ આપણે રેગ્યુલર મસાલો જ ખવાય હોય, એ ખવાય પણ નહીં.
હા હા.
ખાલી ચમચાથી મિક્સ કરવાનું છે એમ ને?
હમ હમ.
ઓકે, તો હવે આપણે આ મસાલાને સારી રીતના મિક્સ કરી દેશું. તો અને આપણો મસ્ત મજાનો મસાલો રેડી થઈ ગયો છે અને હવે માથેથી આપણે કોથમીર એડ કરી દેશું. અને આપણે બાબુની પાણીપુરી ખાઈને તો બહુ જ મજા આવી ગઈ. એકદમ ભાઈ નેચરલ પાણીપુરી હતી, બહુ જ મસ્ત બનાવી હતી બાપુએ, ચણા બટેટા અને ડુંગળી વાળી. બહારનો કાંઈ મરી મસાલો નહીં, ઘરનું મરચું મીઠું ને ધાણા જીરું, બહુ મજા આવી ગઈ. ને ચાલો હવે આપણે દાદાને પૂછીએ કે દાદાને કેવી મજા આવી, દાદાના સમયમાં પાણીપુરી હતી કે નહીં? તો અહીંયા આપણે દાદા પણ બેસી ગયા છે, તો ચાલો દાદાને પૂછીએ. તો કેમ છો દાદા?
એ પાણીપુરી ખાઈને બેઠા છે.
તો વાંધો નહીં દાદા, દુકાનેથી વહી આવ્યા.
હા, દુકાનેથી આવી ગયા.
આજનો કેવો બફારો હતો?
અરે ભાઈ, ગરમી બહુ હતી, ગજબની ગરમી. પંખો ચાલુ રાખીએ તોય નકરી ગરમ લૂ જ આવે.
પણ દાદા આજનો બફારો જેવો હતો, બાપુજી સાઈડ ઉપર હતા, મને કહેતા હતા કે બહુ ભાઈ આજનો બફારો હતો અને થાકી ગયા.
હા,
એને સાઈડ ઉપર હોય તડકામાં એટલે બહુ લાગે.
પાછા આપણે અંદર દુકાનમાં બેઠા તો એટલી ગરમી થતી હતી.
હા, એટલી ગરમી થાય. ને દાદા આપણે પાણીપુરી બાપુએ કેમ બનાવી હતી?
બહુ સરસ બનાવ્યો ભાઈ પાણીપુરી.
હે તમે દાદા તમારા સમયમાં પેલા પાણીપુરી હતી કે નહીં?
અરે અમારા સમયમાં હતી ભાઈ, પાણીપુરી વાળો ગગજીભાઈ પાણીપુરી વાળો.
ઈ કેવું ગગજીભાઈ?
પાણીપુરી અહીંયા અમે ભણતા ને શાળા નંબર ત્રણના વીરભજનના નાલેની લારી ઊભી રાખતા ગગજીભાઈ, નાનભાઈ પાણીપુરી વાળો, અને ટાવર પાસે હરભોલે બહુ જોરદાર પાણીપુરી વાળા ત્રણ હતા અમરેલીમાં.
હા હા દાદા, હા દાદા, એ તમે કહો છો ને એ સાચી વાત છે, મેં વાત સાંભળેલી છે. હરભોલે પાણીપુરી.
હરભોલે ટાવર પાસે.
હા, હરભોલે એ દાદા હજી આપણે અહીંયા શેરીમાં છે હો, મને ખબર.
હા, અહીંયા અહીંયા છોકરા છે અત્યારે.
હા, અત્યારે દાદા નવી નવી લારીઓ આવી ગઈ ને એ ભાઈને મેં જોયેલા છે ને એ દાદા છે ને એને આપણે લાકડી વાળી પટ્ટી વાળી છે પાણીપુરીની રેકડી, બરોબર ને?
હમ હમ હા બરોબર.
તો એ એવું છે દાદા ને. દાદા તમે પાણીપુરી ખાધા તો આપણે રગડા પૂરી ને એવું કઈ આવતું કે?
હે, રગડાપુરી આવતી ને, રગડાપુરી રગડો, અમે તો રગડો ખાતા, બહુ મજા આવે રગડો.
હા, શું ભાવ હતો અત્યારે દાદા? આપણે વીસ રૂપિયાની છ આવે છે.
અમારે પાણીપુરી એક પૈસાની પાણીપુરી.
એક પૈસા એટલે રૂપિયા પચાસ પૈસા કરતા હોય.
અરે ખાલી પૈસો, બાખાવાળો પૈસો, એક પૈસાની પાણીપુરી એક બે રૂપિયાનો રગડાની ડીશ, આવડી એવી ડીશ બે રગડાની, બે રૂપિયાની રગડાની ડીશ, બે રૂપિયાની રગડાની ડીશ એવી ખાધી છે મેં.
હા હા, બે રૂપિયાની રગડાની ડીશ. હા, શું વાત કરો છો?
તો આ પહેલા જમાનામાં ને આ અત્યારે આ હું વાત કરું છું ને ઓછામાં ઓછા પાંત્રીસ ચાલીસ વર્ષ થયા.
પાંત્રીસ ચાલીસ વર્ષ થયા.
હા,
ઓહો. તો તો મિત્રો આપણે એ જ જાણવાનું કે આપણે બધાને પાણીપુરી બહુ ભાવે. આપણને તો એમ હશે કે હમણાંથી પૂરી ને એ બધું નીકળ્યું છે ફાસ્ટ ફૂડમાં, તો પાણીપુરી ફેમસ એટલે હમણાંથી નીકળ્યું છે. પણ આપણે તો દાદાને પૂછી તો દાદા પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાની જૂનવાણી વાતો કરે છે, ત્યારે પણ પાણીપુરી મળતી. શું કેવું દાદા?
દાદાની ભણતર ચારની વાત છે,
તમારા દાદા ભણતા ત્યારની વાત?
ચારની હજી નિશાળ છે, શાળા નંબર ત્રણ સુધરાઈની સામે.
ઓહો. હા, હજી શાળા નંબર ત્રણ છે. હા
અત્યારે તો પડીને ઓલી થઈ ગઈ છે, પણ નિશાળ અમે ત્યાં ભણતા. અને ભીડભંજન મહાદેવનું મંદિર આ જે ભરતભાઈ લચ્છીવાળા છે ને, આ પાણીપુરીવાળા બધા ઊભા રહેતા.
હા હા, એ વાત સાચી છે. હજી ઓલા દાબેલી વાળા ભાઈ ની ઉભા રહી છે.
હા,
તો એવું છે દાદા, તમે ભણતા ત્યારે મળતી.
પાણીપુરી મળતી, પાણીપુરી રગડો.
તારા દાદા એટલે તમારા પપ્પા, એટલે મારા તો દાદા જ થાય, તો એ તમને કેટલા રૂપિયા આપતા પાણીપુરી ખાવા એ બોલો ચાલો.
હા હા. અરે ભાઈ કાંઈ નહીં, અમને હું એક પૈસો દેતા, એક પૈસામાં એક પૂરી આવે, એક પૂરી ખાઈ.
હા, એક પૈસો જ ખાલી. અત્યારે તે એક પૈસો જોવાય નથી મળતો.
અત્યારે જોવાય નથી મળતો એ પૈસો તો હટોડા ગયા એ ગયા, કાંઈ પત્તો જ નથી. બાખાવાળા પૈસો, ટકાવો ટકાવો આવડો રૂપિયા જેવો પૈસો, પછી પીળી બેઆની, પીળી ઢબુડી, પીળો એ પીળી એકાની, એ પૈસા તો જોવા મળતા જ નથી.
હા હા, શું વાત કરો દાદા, અત્યારે નાનામાં નાનો સિક્કો હોય તો એક રૂપિયાનો, બરોબર ને?
હા બસ રૂપિયાનો સિક્કો
એક રૂપિયાનો મોટા મોટો ને એનાથી નાનો સિક્કો અત્યારે જ નથી જોવા મળતો.
મળતો જ નથી.
અને હોય તો દાદા અત્યારે પચાસ પૈસાનો હોય છે તમારી પાસે? પચાસ પૈસાનો
પચાસ પૈસાનો સિક્કો મારી પાસે નથી ભાઈ.
નહીં ને, એ જોવાય ન મળે દાદા, એવું છે બધું.
પૈસા મેં ભેગા કર્યા પણ હવે ક્યાં ગયા કાંઈ કાંઈક આવડે આવડે ઓલી પ્લાસ્ટિકની ડબ્બીમાં પૈસા રાખ્યા હતા બધાય, એકાનો, બે આના, પીળી ઢબુડી, પીળી એકાની, બાખાવાળા પૈસા બધા રાખ્યા હતા.
હા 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 ભાઈ વાહ દાદા, હવે તો એ પૈસાનું હવે ક્યાંય આપણે.
અને બાખાવાળા પૈસાનો પટ્ટો બનાવ્યો તો કડે પહેરવાનો.
શું વાત કરો છો?
અંદર આમ જો હુતર ગૂંથી ગૂંથી બધા પૈસામાં હુતર ગૂંથી ગૂંથી એનો એનો પટ્ટો બનાવ્યો હતો પૈસાનો.
હા, શું શું વાત કરો છો? વાહ ભાઈ વાહ.
બાખાવાળા પૈસાનો પટ્ટો છે, જોયો તને થાય કે ઓહો, રજવાડા રાજા પહેરે એવો પટ્ટો બનાવતા અમે ગૂંથી ગૂંથીને.
ઓલા રજવાડા રાજા પહેરે એમ. હા, ગુથી ગુથી ને એ સમયમાં એ સમયમાં દાદા એ કેવો બાખા વાળો પૈસો એટલે કાક કાક કેવાતો ને એનો અમારે દાદા પટ્ટો પહેરતા.
હા, અંદર લીલી ને પીળી ડિઝાઇનની કોકડીઓની દોરા અંદર ગૂંથી ગૂંથીને એ બનાવી એવા પૈસા જોઈન્ટ કરીએ, જોઈન્ટ કરીને આગળ બકલ નાખીને આ બાજુ કડે અને એ પટ્ટો પહેરતા.
શું વાત કરો દાદા? હા હા, વાહ ભાઈ વાહ. હા, વાહ ભાઈ વાહ. દાદા અમારે હવે મારે રૂપિયા સિક્કા પટ્ટા બનાવવા પડશે, દસ ની નોટોના પટ્ટા. અને શું કેવો મિત્રો, કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે હવે આપણે બનાવાય તો નહીં, પણ દાદા રે આપણે મસ્તી મજાક કરીએ છીએ.
હા
દાદા બનાવવો પડશે દસ વાળા નોટ નો પટ્ટો.
દસ વાળી નોટનો નહીં ભાઈ, તો ખાલી પાંચ રૂપિયાનો હોલ પાડી દિલથી ને એ પટ્ટો બનાવી પાંચ રૂપિયાનો તો બસ થઈ જાય.
<laughs> હા, આમ લાગે પણ દાદા કેવો હે, આમ પહેરી નીકળ્યા હોય તો બધા સામું જોવે.
અરે જોરદાર લાગે, રજવાડી રજવાડી લાગે.
હા, રજવાડી લાગે દાદા. પણ તમારા સમયમાં ને એવું બધું બહુ એવું મસ્તી ને મજાક ને ફોન ને ટીવી તો હતા જ નહીં,
નહીં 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 નહીં, રેડિયા હતા.
રેડિયા હતા ને દાદા બધા ત્યારે મિત્રો બધા ભેગા થતા ને આપણે રમવા જતા ને. અત્યારે તો દાદા ફોન ને બધું આધુનિક યુગ આવી ગયો તો કોઈ છે પણ નહીં, અત્યારે કોઈ આવે નહીં.
અત્યારે તો બધું કોઈ જાય નહીં, અત્યારે ફોનમાં બધું જોવા મળે.
હા, ગેમો રમે પબજી ને એવી બધી આવી છે એ, બરોબર ને?
હા
તો એવું છે દાદા, તો જમી કરવીને મજા આવી ગઈ ને આજે તો પાણીપુરી ખાવાની.
હા, પાણીપુરી ખાવાની મજા આવી ગઈ ભાઈ.
તો ચાલો હવે ઘડીક કરો.
આરામ.
આપણે ફાઇનલી પાયલ બેન ને વિશાલ કુમાર આવી ગયા છે.
હા હો,
તમારી માટે સ્પેશિયલ પાણીપુરી બનાવી હતી ને અમે કેટલી રાહ જોઈ, પણ તમે આવ્યા
ઓ
મમ્મી એને ડબ્બો હાથમાં રાખીને બેઠા છે.
મોડા મોડા.
ડબ્બો હાથમાં રાખીને બેઠા છે, જલ્દી હવે
હા, બાપુ અમાર
હવે શાંતિ થઈ ગઈ.
ખવડાવું.
એમ નહીં, બાપુ ને અમારે નીંદર આવવા મળી.
પણ અત્યારે
હર્ષે બે ફોન કર્યા, એ કે ક્યારે આવવાના?
હા
ભેગું કેમ શું થયું?
હા
દસ વાગી ગયા અત્યારે પણ.
તો આવા મહેમાન કેવા કે દસ વાગે પૂરી ખાવા આવે, અમને રાહ જોવરાવે.
હા, દસ વાગી ગયા, નવ ને બાવન. હા, અને અમને રાહ જોવરાવે એવું છે ને. અહીંયા તમે પણ કેરડા લઈને આવ્યા એમ ને?
હા, અને પલાળવા મૂકી દઈએ કારણ કે બહુ બધા સબસ્ક્રાઈબરોના આપણી ફેમિલીના ઓર્ડર છે કેરડા રિલેટેડ.
હા
તો હવે કેવડા બનાવવા પડે ને, તો કેવડા મમ્મીને અહીંયા આવતા તો લેતા આવ્યા.
હા
મમ્મી બધી બાકીની પ્રોસેસ કરી નાખશે.
હા, બાકીની પ્રોસેસ તો અમારે મેન માણસ છે એ જ કરે.
મેન માણસ અહીંયા જ છે, આપણે ખાલી મટીરિયલ લાવી દે, કાચું કામ આપણે કરીએ, કામ ઈ કરે.
હા, આપડે અને પાકું કામ ઈ કરે. હા, એ વાત સાચી. અને ઓલી કહેવત નથી પાણીપુરી ઓલી કાક વસ્તુ લેવા આવો તો કાક દેવું પડે. આમ એમ પાણીપુરી ખાવા આવ્યા તો કેરડા દીધે.
હા, કેવડા દેવા પડે.
હા, શું કેવું તો પાણીપુરી?
બસ હવે તો ખાઈ લે.
હા, પાણીપુરી ખાઈ લે.
એ ક્યારની ખાવી છે, મારી રાહે મોડું થયું,
ના ના, તોય
તે કેવું છે?
કલાક તો મારી રાહે બેઠા.
ઘરે છે ને આપણે શું બનાવ્યું હતું?
હાંડવો બનાવ્યો તો અમે
હમ, તો અમારી આટલું હાંડવો નો લેતા હોય બાપુ?
કીધું તો વિશાલ હોય કે હર્ષ હાટું લેતી જા હાંડવો,
હા, બેન ભૂલી જાય છે.
તારી બેન ભૂલી જાય દરરોજ.
કાંઈ વાંધો નહીં, આપણે અહીંયા પાછો બનાવશું થોડાક દિવસ પછી.
એને ઈ જ કીધું.
એ કીધું હતું મેં મેં તો જયારે રોકાવા આવે ને તે મેં તો મમ્મીને ખવડાવજે, મેં બનાવી.
હે હા, ત્યારે બનાવશું.
એને પેટમાં દુખે એવો કે હારો?
તો શું કેવું બાબુ?
એટલે એ કે વિચાર કે પેટમાં દુખે એવો ખારો, એટલે આ લોકોને શું ખબર?
અરે બહુ મસ્ત બનાવ્યો હતો. મેં છેલ્લે એ મેં કીધું, મેં કીધું વધે ને તો મેં કીધું મમ્મીને હાટું મેં કીધું લઈ જાય.
હા હા, ટેસ્ટ કરવા.
વધુ હોતે હતું પણ વધુ હતું ને ભૂલી ગઈ.
આમ કોઈ મેં નતું કીધું, આમ કોઈ ધ્યાન નથી કર્યો, વૈધું જ ને.
તો ખીરું ખીરું ન લેતા અહીંયા આપણે પાણીપુરી ને હાંડવો કરી નાખે
હા, તો થાત. નેક્સ્ટ ટાઈમ કરીએ એવું સ્પેશિયલ ગોઠવીએ.
એવું છે. હા, નેક્સ્ટ ટાઈમ પ્રોગ્રામ ગોઠવી સ્પેશિયલ હાંડવાનો. તો શું કેવું બાપુ, હવે પાણીપુરી બેન ને ભરી દો એટલે બેન ને બધા ખાઈ લે પાણીપુરી.
હા, હાલો હવે કરવા મળી.
હા, કરવા માંડો.
પાછું બાબુને સવારે વહેલું ઉઠવું
હા બાપુ સવાર વેલા ઉઠવાના એમ ને?
તો.
ઓકે.